ચારસો ને પચીસ રૂપિયા. નાના મોટું કંઈક બધી ભેગી છે. ચારસો ને પચીસ. બસો ને છેતાલીસ રૂપિયા. બસો છેતાલીસ. ગુલટી લાંબુ બધું ભેગું છે. કાળા નારું બધું બસો ને છેતાલીસ રૂપિયા.
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, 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 ચારસો
ચારસો ને છત્રીસ રૂપિયા. આવું હોય છે, બે ત્રણ ભેગા છે. ચારસો ને છત્રીસ.
આનો ફોટો પાડી દો તો. બસો દસ, બસો ને
બસો ને છ રૂપિયા પીલાનો. બસો છ. નાના મોટું બધું ભેગું છે, પીલાન છે. બસો ને છેતાલીસ બેતા.
સિત્તેર, પંચોતેર, એંસી, એંસી, પંચ્યાસી, પંચ્યાસી, ત્રણસો
ત્રણસો ને એક્યાસી રૂપિયા. મીડિયમ માલ છે, સાઈઝ મીડિયમ છે, ગુલટા ગુલટી ભેગું બધું. ત્રણસો ને એક્યાસી રૂપિયા. આવી સાઈઝ એ બધી ગુલટી ટાઈપે બધી ભેગું આવે. ત્રણસો એક્યાસી રૂપિયા.
ત્રીસ, ચારસો ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચારસો ચાલીસ, ચારસો ને છત્રીસમાં.
ચારસો ને છત્રીસ રૂપિયા. સાઈઝ મીડિયમ છે પણ માલ સારો, લાઇટ પાલિશ બધી રીતે સારું. ચારસો ને છત્રીસ રૂપિયા. થોડુંક મીડિયમ આવે છે અને થોડુંક સાઈઝ વાળું આવે. ચારસો છત્રીસ રૂપિયા. ત્રણસો ને છપ્પન રૂપિયા. ગુલટીથી થોડુંક મોટું છે. ત્રણસો ને છપ્પન રૂપિયાથી આવે. ત્રણ છપ્પન. ચારસો ને એકોતેર રૂપિયા. આવો સાઈઝ વાળું છે. ચાર એકોતેર. સાઈઝ આવે, મીડિયમ સાઈઝ આવે અને આ ભેગું આવે. ચારસો એકોતેર રૂપિયા. ચાર એકોતેર. એકસો ને છન્નું રૂપિયામાં આવા સૂંઘા બધા. એકસો છન્નું રૂપિયા જો બગાડવાળું ભેગું છે. એકસો છન્નું રૂપિયા. ચારસો ને એકવીસ. આ સાઈઝ આવે, મીડિયમ સાઈઝ આવે. ચારસો ને એકવીસ. કલર મીડિયમ, બે ત્રણ કલર છે. ચારસો ને એકવીસ.
આપણે ખોલીને હાલો.
નથી લેવું.
આવું ના લેવાય ઓછી. ચાર પંદર વીસ પચીસ ચાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો.
ચારસો ને એકાવન રૂપિયા. લાઇટ વાળો માલ સારો છે, સાઈઝ બહુ નાના મોટું બધું ભેગું છે. ચારસો એકાવન. આવી સાઈઝ થોડી છે, આવું ઝીણું વધારે છે. ચારસો ને એકાવન રૂપિયા છે આ માલના. ત્રણસો ને એકોતેર રૂપિયા છે. નાની મોટી સાઈઝ બધી ભેગી છે, ઝીણું ને બધું ભેગું, ભૂંગળા ને બધું ભેગું છે. બેતાન ત્રણસો એકોતેર પીળી પટ્ટી. પાંચસો ને એકતાલીસ રૂપિયા થયા છે આ માલના. સુપર માલ છે, ગોળાઈવાળો માલ છે, પત્તી પાલિશ લાઇટ બધી રીતે સારું છે અને સાઈઝે સારી છે. પાંચસો ને એકતાલીસ રૂપિયા થયા આ માલના. પાંચસો ને એકતાલીસ. જુઓ લાઇટ જોવાનું અને ગોળાઈવાળું છે. પાંચસો ને એકતાલીસ. હજી બજારો ઢીલું પડવાનું છે એટલે તો આપણે ઊભા છે.
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, સિત્તેર, એસી, એસી, પાંચસો, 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 પાંચ, પાંચ, દસ, પાંચસો દસ, પાંચ, પંદર, હજી એક વાર, વીસ, પચીસ, પચીસ, પાંચસો પચીસ, પાંચસો ને એકવીસમાં દસ, પંદર, પાંચસો પંદર,
હમણાં લઈ લો, હાલો તમે.
પાંચસો પંદર, પાંચસો ને અગિયાર.
પાંચસો ને અગિયાર રૂપિયા થયા છે આ માલના. પાંચસો અગિયાર. અને સાઈઝ વાળું, કલર શાઇનિંગ કાંઈ ઘટતું નથી. પાંચસો ને અગિયાર રૂપિયા. પાંચસો ને પાંચસો ને એકવીસ રૂપિયા. પાંચસો એકવીસ. સાઈઝ વાળું છે ને નાના મોટું છે બધું. પાંચસો ને એકવીસ. શાઇનિંગ વાળો માલ છે.